સુરત મહાનગરપાલિકાને બે વર્ષ પછી બીઆરટીએસની પિંક બસમાં મહિલા પાયલટ મળી છે. આ બસમાં મહિલાઓ જ મુસાફરી કરે છે, પરંતુ એ માટે મહિલા પાયલટ મળતી ન હતી. આખરે બસનું સંચાલન કરતી કંપનીને મહિલા બસ પાયલટ મળી ગઈ છે. આ મહિલા બસ પાયલટનું નામ નિશા શર્મા છે. તે ઇન્દોરની રહેવાસી છે. એક અઠવાડિયાથી સુરતમાં બસ પાયલટ તરીકે ટ્રેનિંગ લેતી હતી. આજે વીસ નવેમ્બરના ગુરુવારે પ્રથમ મહિલા પાયલટની ઓએનજીસી કોલોની બીઆરટીએસ સ્ટેશન ખાતે અગિયાર વાગે ફ્લેગ ઓફ સેરેમની યોજાઈ. મહિલા પાયલટ પાસે હેવી વાહન ચલાવવાનો ચાર વર્ષથી વધુનો અનુભવ છે. રાજ્યની પ્રથમ મહિલા પાયલટ હોવાનો પ- પાલિકાનો દાવો છે. મૂળ ઇન્દોરની રહેવાસી અને સિંગલ મધર એવી નિશા શર્મા સુરતની પ્રથમ મહિલા બીઆરટીએસ ડ્રાઈવર બની છે. નિશા શર્માએ વર્ષ બે હજાર એકવીસમાં હેવી વ્હીકલ લાયસન્સ મેળવ્યું હતું. નિશા અગાઉ ઇન્દોરના બીઆરટીએસ રૂટ ઉપર સાડા તેર મીટરની બસ સફળતાપૂર્વક ચલાવતી હતી. તેને લગભગ ચાર વર્ષનો હેવી વ્હીકલ ચલાવવાનો અનુભવ છે. ગત વર્ષે જ્યારે સુરતમાં મહિલા બીઆરટીએસ ડ્રાઈવરની જાહેરાત આવી ત્યારે નિશાએ છાપામાં વાંચ્યું. જો કે એક સિંગલ મધર હોવાના કારણે નવા શહેરમાં પરિવાર સાથે રહેવું તેના માટે એક મોટો પડકાર હતો.
સુરત શહેરમાં પિંક રિક્ષા બાદ હવે બીઆરટીએસ, પિંક બીઆરટીએસ સુરત શહેરમાં દોડશે. આપણી સાથે મહિલા ડ્રાઈવર છે, આપણે એમની સાથે વાત કરીશું. जी, आप अ, बस चला रहे हो, पहले कहाँ चलाते थे और सूरत में चला रहे हो, किस तरीके का माहौल?
मैं पहले इंदौर सिटी में बस चलाती थी बीआरटीएस में, चार साल से बस चला रही हूँ बीआरटीएस में इंदौर में। सूरत का मेरा पहला चांस है।
अ, क्या बोलना चाहोगे, एक महिला होके आप बीआरटीएस बस चला रहे हो, क्या बोलना चाहोगे आप?
देखिए, अ, मेरा ये मानना है कि मैंने बीआरटीएस में चार साल से बस चलाई है, सूरत में मेरा पहला चांस है। बाकी अ, कोई भी लेडीज अगर किसी क्षेत्र में आगे आती है या कि, किसी क्षेत्र में भी काम करती है तो पहले फैमिली सपोर्ट मिलना चाहिए। अब मेरे को जैसे मैं न्यू हूँ सूरत सिटी में, तो मैं सबका सपोर्ट चाहूंगी कि सहयोग सभी का रहे, तभी कोई महिला आगे बढ़ पाएगी।
जी, क्या बोलना चाहोगे आप, इंदौर से यहाँ पे बस चलाने आए हो, गुज- गुजरात सूरत में भी कितनी महिलाओं को आगे आना चाहिए बस के लिए, क्या बोलना चाहोगे?
देखिए, इस क्षेत्र में म- सभी आगे आने की कोशिश करता है व्यक्ति, कोई भी महिला हो, लेकिन उसमें सबका सपोर्ट चाहिए। ये नहीं कि आप विश्वास नहीं करेंगे तो व्यक्ति कभी आगे नहीं बढ़ पाएगा। सबसे बड़ी चीज है विश्वास।
જી, જે પ્રમાણે આપ જોઈ શકો છો કે આ મહિલા ડ્રાઈવર સુરત શહેરને અત્યારે હાલ મળી મળી ચૂકી છે, ત્યારે આપણે અ, સોમનાથભાઈ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી સોમનાથભાઈ, અ, કેવા પ્રકાર જી સોમનાથભાઈ, અ, જે રીતે મહિલા ડ્રાઈવર મળી ચૂકી છે બીઆરટીએસ ને, શું કહેશો, કેટલી મહેનત લાગી હતી તમને?
મીડિયા મીડિયા અમદાવાદ. અમને વીસ મહિના લાગ્યા. અમે વીસ મહિનાથી અમે મહિલા ડ્રાઈવરને શોધતા હતા. આપણે જે ઓએનજીસીથી સરથાના જકાત નાકા સુધી મહિલાઓ માટે સ્પેશિયલ એ પિંક આપણે જે ચલાવી રહ્યા છે. આજે આપણને સફળતા મળી છે. સફળતા બી જે મળી છે, ગુજરાતની અંદર પ્રથમ સુરતને મળી છે. અમે ગૌરવ લેવા જેવી વાત છે. આજે જે મહિલા ડ્રાઈવર આપણને નિશા શર્માજી જે મળ્યા છે, એમને અમને આજે સન્માન કરીને એમને જે નિયુક્તિ આપી છે. હું કહેવા માંગીશ, આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે જે મહિલાઓ માટે નારી સશક્તિકરણ માટે જે કામ આ દેશની અંદર કર્યું છે, હવે એક એક મહિલા આગળ આવતી થઈ છે. તમે જોયું, સિંદૂર ઓપરેશન વખતે બી બંને મહિલાઓએ પાકિસ્તાનની અંદર જઈને આતંકવાદીઓને ખાત્મો કરીને ચંદ મિનિટની અંદર પાછો વાપસી થયા. આખા દેશની દેશ દુનિયાએ જોયું તો ભારતની મહિલા કેટલી મોટી સશક્ત છે. અને આજે આ ઉદાહરણ આ સુરતમાં આપણે જોવા મળી રહ્યું છે. આવનારા દિવસોમાં આજે તો આપણને એક ડ્રાઈવર મળ્યા છે, પરંતુ આજે બી આગળ પણ આપણને હજુ ડ્રાઈવરની આવશ્યકતા છે. અલગ અલગ રૂટ પર આપણે સ્પેશિયલ મહિલાઓ માટે બસ દોડાવીશું અને આપણે આ સુરતનું જે નામ છે આગળ આપણે રોશન કરીશું.
હજી શું કારણ હતું કે મહિલા ડ્રાઈવર, પિંક બસ અને શું કારણ હતું કે આ દોડાવવાની વાત આવી સામે?
કારણ તો એમાં બીજું કોઈ નથી, મહિલા સશક્તિકરણની વાત છે. મહિલાઓને અને પુરુષ સાથે એક સમાનતા મળી રહે અને એક કોઈ મહિલા પોતે આત્મનિર્ભર બનીને પોતાનો પરિવારનો ગુજરાન ચલાવી શકે. કોઈ દિવસ આવું ના બને કે એ કોઈ પુરુષ પર જ મતલબ એની એની સાથે જ મતલબ અવલંબિત રહે, એ પોતે પણ આગળ આવીને પોતે એનો પોતાનો ગુજરાન ચલાવી શકે. આ મહિલાને જોઈને અન્ય શહેરની મહિલા કે અન્ય રાજ્યની મહિલા કે દેશની મહિલા એ પણ આગળ આવશે અને આપણે ભારતનું નામ રોશન કરશે.
જી, જે લોકો જે વિદ્યાર્થીઓ છે તે છે તે બસનો સૌથી વધારે ઉપયોગ કરતા હોય છે. આપણી સાથે કેટલાક વિદ્યાર્થી છે, આપણે એમની સાથે જ વાત કરીશું. આજે પિંક બસમાં બેસીને મહિલા ડ્રાઈવર જોઈને કેવું લાગી રહ્યું છે?
बहुत अच्छा लगा है क्योंकि हम लोग डेली लाइफ में ट्रैवल करते हैं बस में और मतलब बी आर टी एस बस सोच के ऐसा लगता है कि बहुत भीड़ होगी, वो थोड़ा अनकंफर्टेबल फील हो जाता है क्योंकि मेल फीमेल सब साथ में होते हैं। ये बस देख के हम लोग को अच्छा लग रहा है, सेफ फील हो रहा है कि अच्छा सिर्फ लेडीज़ होगी तो अच्छा रहेगा और कॉन्फिडेंस फील होता है कि हाँ हम लोग डेली कॉलेज जा सकेंगे, तो अच्छा लग रहा है।
જી, આપ ક્યાં બતાના ચાહતે?
एक्चुअली हमें पहले यही सोचना पड़ता है कॉलेज जाए ना जाए, क्योंकि एक ही वे है ये बी आर टी एस जाने का और इसमें भी बहुत सारी चीज़ें हमने फेस की है, बहुत सारी। तो पहले हमें ज़रा सोचना पड़ता है, लेकिन अभी सेफ भी फील हो रहा है और प्राउड भी फील हो रहा है, क्योंकि ऑपरेशन सिंदूर में भी लेडीज़ ने बहुत एम्पावरमेंट में लाइक बहुत इंडिया को प्राउड फील कराया है और अभी अ, इसमें भी लेडीज़ आ रही है, तो वो बहुत ज़्यादा प्राउड फील हो रहा है।
કોલેજમાં જતા વિદ્યાર્થીઓ પણ ક્યાંક ને ક્યાંક ખુશ જોવા મળી રહ્યા છે. તમામ ક્ષેત્રોમાં મહિલાઓ છે તે આગળ પડતી છે, પરંતુ સુરતની વાત કરીએ, પિંક રિક્ષા બાદ હવે સુરતના શહેરો શહેરો રોડ પર દોડશે પિંક બીઆરટીએસ બસ અને તેની મહિલા ચાલક છે તે સુરતને મળી ચૂકી છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.